ગુજરાતી ગરવી સાહિત્ય ચેનલમાં આપ સૌ સાહિત્ય રસિક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ભગવાન શિવની આરાધનાનો મહિનો એટલે કે શ્રાવણ માસ. શ્રાવણ માસ વિશેષમાં આજે આપણે ગુજરાતી ગરવી સાહિત્ય ચેનલ પર ગાંધીનગર સેક્ટર બાવીસ ખાતે આવેલા પંચદેવ મંદિર વિશેની રસપ્રદ વાતોને જાણીશું. ભારતીય સંસ્કૃતિ સિવાય બ્રહ્મ શબ્દ ક્યાંય નથી. બ્રહ્મના નિર્ગુણ અને સગુણ એમ બે સ્વરૂપો છે. પંચવિધ બ્રહ્મ ઉપાસના એ બ્રહ્મની ઉપાસના છે, કારણ કે આ પાંચેય દેવોના પાંચ મહાભૂતો સાથેનો સમન્વય છે, જેમાં આકાશ વિષ્ણુ, વાયુ સૂર્ય, અગ્નિ દુર્વા, જલ ગણેશ અને પૃથ્વી શિવ છે. બ્રહ્માંડ તેમજ પિંડ માનવ શરીર પંચમહાભૂતોની જ રચના હોય છે. પાંચેય દેવોના માનવ પર અધિકાર છે, માટે પ્રત્યેક જીવ માટે પંચદેવ ઉપાસના વૈદિક કાળથી જ આપેલી છે. આ શબ્દો છે ગાંધીનગરના સેક્ટર બાવીસ ખાતે આવેલા પંચદેવ મંદિરના મહંત શ્રી ફૂલશંકર શાસ્ત્રીજીના. પંચદેવ મંદિરનું નામ પાંચ તત્વો અને પંચ મહાભૂતોના નામ પરથી પાડવામાં આવ્યું છે. વર્ષ ઓગણીસો બોતેરની સાલમાં પંચદેવ મંદિરની સ્થાપના થઈ હતી. પંચદેવ મંદિરમાં લક્ષ્મીનારાયણ ભગવાન, જમણી બાજુમાં ભગવાન શિવ પાર્વતી અને ડાબી બાજુમાં મા જગદંબા માની મૂર્તિ શોભાયમાન છે.